કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ગાડી, ઘર ઘરાવ સ્વિફ્ટ ગાડી લેવી હોય, જે એકદમ ઓછી ચાલેલી છે અને પુશ સ્ટાર્ટવાળી ગાડી છે, મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને ZDI ગાડી છે, જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. કોઈ પણ મિત્રને લેવી હોય તો વ્યાજબી ભાવે તમને મળી જશે ભાવેશભાઈ પાસેથી. ઘર ઘરાવ ગાડી. ગાડીની હું તમને બધી ડિટેલ આપી દઈશ અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી છે અને ZDI ગાડી છે. તમે જોઈ રહ્યા છો મારુતિ સુઝુકી ડિઝાયર અને ZDI ગાડી. પુશ સ્ટાર્ટ બટન જોવા મળશે, પુશ સ્ટાર્ટવાળી ગાડી છે અને 2015ના મોડલની આ સ્વિફ્ટ ગાડી જોવા મળશે, 2015ની, અને માત્ર ને માત્ર 80,000 કિલોમીટર ચાલી છે, જેન્યુન. એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લેટ ચાલુ છે અને બધા ફંક્શન પણ કમ્પ્લેટ જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર અને ટોટલ વસ્તુ તમે જોઈ શકો છો, એકદમ સારી છે. અંદરથી પણ સારી, બહારથી પણ સારી, ક્લીન, આખી ચોખ્ખી ગાડી. સેકન્ડ ઓનર છે ભાવેશભાઈ, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. હવે ZDI Swift કારની કિંમત 4,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને પોરબંદર જોવા મળશે. હવે આ ફોર વ્હીલ લેવી હોય તો ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ 75750વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.